27/5/2024ને સોમવારના સાંજના 5 કલાકે શ્રીજી સિનેમા પાછળ આવેલી આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળામાં નિરાધાર, અબોલ, અપંગ, લુલા લંગડાને ગાયોને ભડકું ખવડાવી સાંજના 5 કલાકે પાંજરાપોળમાં જઈ અને ભડકું પલાળી અને ખવડાવેલ. આજના દાતા શ્રી કિરીટભાઈ મોહનલાલ માંડલીયાહ હસ્તે મીનાબેન કિરીટભાઈ તરફથી આપવામાં આવેલ, જે મુંબઈ નિવાસી તરફથી અમને અનુમોદના મળેલ, તે દાતા મળેલ, તે દાતાઓનો અમે આભાર માનીએ છીએ, ધન્યવાદ માનીએ છીએ. તેમજ આજની સેવા કાર્યની અંદર હસુભાઈ ડવ, કીર્તિભાઈ સોમાણી, સૂર્યકાંતભાઈ સોમાણી, નિલેશભાઈ ચૌહાણ તથા પાંજરાપોળના સ્વયંસેવકો જે અવિરત સેવા આપી રહ્યા છે, તે મને તે સેવા કાર્યની અંદર જોડાઈ અને અમારા કાર્યને સાથ અને સહકાર આપેલો. તે જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.